આકાશવાણી ભુજ સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બંધારણને દેશની એકતાનો આધારસ્તંભ ગણાવીને જણાવ્યું છે કે તેમની સરકારની નીતિઓ દેશની એકતા વધુ મજબૂત બનાવવા માટેની છે. ગઈકાલે લોકસભામાં બંધારણના પંચોતેર વર્ષ નિમિત્તે યોજાયેલા ખાસ ચર્ચા સત્રમાં જવાબ આપતા તેમણે આ મુજબ જણાવ્યું હતું. દેશની એકતા મજબૂત બનાવવા એનડીએ સરકારે જમ્મુ અને કાશ્મીરમાં ત્રણસો સિત્તેર કલમ નાબૂદ કરવી અને એક દેશ એક વેરો નીતિ અંતર્ગત જીએસટીનો અમલ કર્યો છે. બંધારણને સમગ્ર દેશ માટે ગૌરવની બાબત ગણાવીને શ્રી મોદીએ તેમની સરકારે ખેડૂતો અને મહિલાઓના વિકાસ માટે લીધેલા પગલાઓની વિગતો આપી હતી. લોકસભામાં ભારતીય બંધારણના પંચોતેર વર્ષ અંગેની ખાસ ચર્ચા ગઈકાલે પણ જારી રહી હતી. કેન્દ્રીય સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ દેશના બંધારણની રચનામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના યોગદાનની વિગતો આપીને તેમની કામગીરીને બિરદાવી હતી. તેમણે કહ્યું કે દેશને આઝાદી મળ્યા બાદ દરેક નાગરિકને સમાન અધિકાર મળે એ બાબત સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. બંધારણની આ ભાવનાને કેન્દ્રમાં રાખીને નરેન્દ્ર મોદીના વડપણ હેઠળની સરકાર સબકા સાથ સબકા વિકાસના મંત્રને અપનાવીને આગળ વધી રહી છે. ચર્ચામાં ભાગ લેતા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ બેરોજગારી, અગ્નિવીર યોજના તેમજ ખેડૂતો સામે કહેવાતી કડક કાર્યવાહી જેવા મુદ્દાઓ ગૃહમાં રજૂ કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવી દિલ્હીમાં યોજાઈ રહેલી અગ્ર સચિવોની ચોથી રાષ્ટ્રીય પરિષદમાં ગઈકાલે અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેઓ આજે પરિષદમાં સંબોધન કરશે. ત્રણ દિવસની આ પરિષદનો ગઈકાલથી આરંભ થયો છે, જેમાં વિકાસના એક સમાન એજન્ડા લાગુ કરો અને રાજ્યોની સાથે સુમેળ સાધીને વિકાસની રૂપરેખા તૈયાર કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરાઈ રહ્યું છે. આ પરિષદમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો વચ્ચે ભાગીદારી વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ થશે. આ પરિષદમાં બધા જ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના અગ્રસચિવો, વરિષ્ઠ અધિકારીઓ અને આ ક્ષેત્રના નિષ્ણાંતો ભાગ લઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ધોરડો સફેદ રણની મુલાકાતે આવશે. મુખ્યમંત્રી શ્રી પટેલ ધોરડો ખાતે ક્રાફ્ટ બજાર, ફૂડ બજારની મુલાકાત લઈને પૂનમની રમણીય સાંજે સફેદ રણને નિહાળશે. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સફેદ રણના કલ્ચરલ પ્રોગ્રામમાં સહભાગી થઈને વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓને નિહાળશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભારતીય ટપાલ વિભાગના રણોત્સવ બે હજાર ચોવીસ પચીસ થીમ આધારિત સ્પેશિયલ પોસ્ટલ કવર અને સ્પેશિયલ કેન્સલેશનનું પણ વિમોચન કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે આ મુલાકાત દરમિયાન પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા ઉપસ્થિત રહેશે.
ભારતીય રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળ એનએચએઆઈએ ધોરીમાર્ગો પર સલામતી વ્યવસ્થા મજબૂત કરવા રાજમાર્ગ સાથી નામના અદ્યતન પેટ્રોલિંગ વાહનો શરૂ કરવાનો નિર્ણય લીધો છે. વાહનોમાં સંદેશાવ્યવહારના અદ્યતન સાધનો અને સલામતી માટેના ઉપકરણો રહેશે. રાજમાર્ગ સાથી પર રહેલા એઆઈ આધારિત વિડીયો કેમેરાઓ મુસાફરોની સલામતી સુનિશ્ચિત કરવાની સાથે ધોરીમાર્ગ પર મુકાયેલા વિવિધ માહિતી દર્શક બોર્ડ તથા અન્ય માળખાકીય અસ્કયામતોની માહિતી પણ મળશે. ગુજરાત સરકારે ખાનગી હોસ્પિટલના દર્દીઓને હોસ્પિટલના જ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવા ફરજ પાડી શકશે નહીં તેવો નિર્દેશ આપ્યો છે. તંત્રે અહીંથી દવા ખરીદવી ફરજિયાત નથી તેવા સાઇન બોર્ડ લગાવવાનો પણ ખાનગી હોસ્પિટલોને નિર્દેશ આપ્યો છે. શિયાળાની કડકડતી ઠંડીમાં કેટલીક શાળાઓ હજુ પણ વિદ્યાર્થીઓને અમુક જ રંગવાળા સ્વેટર પહેરવાનું દબાણ કરી રહ્યા હોવાની માહિતી શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાને મળી હતી. ત્યારે આ મામલે તેમણે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આવી શાળાઓ સામે જિલ્લા શિક્ષણ અધિકારી કાર્યવાહી કરશે. આ મામલે સરકાર દ્વારા તમામ જિલ્લામાં શિક્ષણ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. કચ્છમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે ત્યારે રાજ્યમાં નલિયામાં ગઈકાલે છ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજ્યમાં સૌથી મોખરે રહ્યું હતું, જ્યારે કંડલામાં આઠ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે અને ભુજનું લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે બ્રિસ્બેનમાં ગઈકાલથી શરૂ થયેલી ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચના પહેલા દિવસની રમત તેર ઓવર બાદ વરસાદના કારણે બંધ રાખવાની ફરજ પડી છે. ઓસ્ટ્રેલિયાએ તેર ઓવરમાં વિના વિકેટે અઠ્યાવીસ રન નોંધાવ્યા છે. ઉસ્માન ખ્વાજા ઓગણીસ રન સાથે અને નાથન ચાર રન સાથે રમતમાં છે. ભારતના સુકાની રોહિત શર્માએ ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ભારતે તેની ટીમમાં આર અશ્વિન અને હર્ષિલ રાણાને બદલે રવિન્દ્ર જાડેજા અને આકાશદીપને રમવાની તક આપી છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.